અખિલ કચ્છ મહેશ્વરી વિકાસ સેવા સંઘ સંચાલિત મહેશ્વરી કર્મચારી મહામંડળ દ્વારા ભુજ તાલુકાના મીરઝાપર ખાતે ભવ્ય શિક્ષણ સંકુલનું બાંધકામ થવા જઈ રહ્યું છે, જેની વિગતો ગોવિંદભાઈ મહેશ્વરીએ આપી હતી. વધુમાં તેઓએ જણાવ્યું હતું કે આ સંકુલ મહેશ્વરી સમાજના ભાવિ એવા વિદ્યાર્થીઓના ભવિષ્યને ઉજ્જવળ બનાવવા ઉપયોગી નીવડશે, જેમાં વિદ્યાર્થીઓ માટે ડિજિટલ રૂમો, દરેક રૂમમાં ચાર વિદ્યાર્થીઓ રહી શકે તેવી ઉત્તમ સગવડ સાથે કોમ્પ્યુટર સેટ અને ઓડિટોરિયમ હોલનું નિર્માણ કરાશે. આ શૈક્ષણિક સંકુલમાં સરકારની સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારીઓ પણ વિદ્યાર્થીઓ કરી શકશે. આ તકે સર્વે આગેવાનો માંડવી પ્રવાસે પધારેલ અને ભવ્ય શિક્ષણ સંકુલ વિષય બાબતે માહિતી આપી હતી.
મારું નામ ગોવિંદભાઈ મહેશ્વરી, નલિયાનો રહેવાસી, અત્યારે ભુજ રહું છું. અખિલ કચ્છ મહેશ્વરી વિકાસ સેવા સંઘ સંચાલિત મહેશ્વરી કર્મચારી મહામંડળ દ્વારા ભુજ તાલુકાની અંદર મિરજાપર મધ્યે મહેશ્વરી સમાજ માટે, મહેશ્વરી સમાજના વિદ્યાર્થી ભાઈ બહેનો માટે કરમ શૈક્ષણિક સંકુલનું બાંધકામ અત્યારે ચાલી રહ્યું છે, જેનું બાંધકામ અત્યારે આપણા મહેશ્વરી સમાજના જે દાતાઓ છે અથવા ઉપરાંત અન્ય સમાજના જે દાતાઓ છે એના દ્વારા અત્યારે કરમ શૈક્ષણિક સંકુલનું બાંધકામ 90%ની આસપાસ પૂર્ણ થયું છે. આ કરમ શૈક્ષણિક સંકુલની અંદર વિદ્યાર્થીઓ અને સાથે સાથે સરકાર દ્વારા જાહેર કરવામાં આવતી જે સ્પર્ધાત્મક પરીક્ષાઓ છે એની તૈયારી વિદ્યાર્થી ભાઈ બહેનો કરી શકે એના માટેનો આ સંકુલનું નિર્માણ થઈ રહ્યું છે. એની અંદર ડિજિટલ રૂમો પણ બનાવવામાં આવશે. દરેક રૂમની અંદર ચાર વિદ્યાર્થીઓ રહી શકે એવી વ્યવસ્થા કરવામાં આવશે. સાથે સાથે દરેક રૂમોની અંદર કોમ્પ્યુટર સેટ પણ લગાડવામાં આવશે. એ ઉપરાંત મોટો ઓડિટોરિયમ હોલ પણ છે, જેની અંદર જુદી જુદી જે કંપનીઓ છે, જુદી જુદી જે સંસ્થાઓ છે એના દ્વારા જે ઓનલાઈન શિક્ષણ જે આપવામાં આવે છે એની સાથે કોન્ટેક્ટ કરી અને એવું શિક્ષણ આ કરમ શિક્ષણની અંદર પણ આપવામાં આવશે. આ જે કરમ શૈક્ષણિક જે સંકુલ બની રહ્યું છે એનો જે હેતુ છે, ખાસ કરીને મહેશ્વરી સમાજના જેટલા પણ કર્મચારી ભાઈઓ છે એનો એક એવો હેતુ છે, એનો એક એવો વિચાર છે કે આપણા સમાજ માટે આવો જો સંકુલ બનાવવામાં આવે તો અત્યારે જે કોમ્પિટેટિવ એક્ઝામ જે સરકાર દ્વારા જે બહાર પાડવામાં આવતી જે જાહેરાતો છે એમાં વિદ્યાર્થીઓ ભાઈ બહેનો પૂરેપૂરી તૈયારી કરી શકે, એને પૂરેપૂરું માર્ગદર્શન મળી શકે તે માટેનો આ સંકુલનું નિર્માણ અત્યારે થઈ રહ્યું છે. આની અંદર ખાસ કરીને આપણા જિલ્લા આરોગ્ય અધિકારી ડૉક્ટર પ્રેમકુમાર કન્નર સાહેબ અને સાથે બીએડ કોલેજના પ્રિન્સિપાલ ડૉક્ટર LV Fafal સાહેબ, એના રાહબર હેઠળ, એના માર્ગદર્શન હેઠળ આ સંકુલનું નિર્માણ થઈ રહ્યું છે. ઘણા બધા દાતાઓએ આ સંકુલની અંદર પોતાનું યોગદાન આપ્યું છે. કર્મચારીઓ છે એ પણ દર મહિને પોતાનું યોગદાન આપે છે. ચાલુ નોકરી ઉપર હોય અથવા નિવૃત્ત જે કર્મચારીઓ છે એ કર્મચારીઓ પણ પોતાનો જે પગાર છે એનો 1 ટકો આ સંકુલની અંદર જમા કરવામાં આવે છે. એટલે આવી રીતે આ મહેશ્વરી સમાજ માટે એક ઐતિહાસિક ભવન ભવિષ્યની અંદર તૈયાર થશે, જેની અંદર મહેશ્વરી સમાજના અનુસૂચિત જાતિના વિદ્યાર્થી ભાઈ બહેનો આ સંકુલની અંદર જે સ્પર્ધાત્મક જે પરીક્ષાઓ છે એની તૈયારી કરીને સમાજની અંદર બહાર આવશે એવો અમારો આ સંકુલનો મકસદ છે. જેની અંદર સર્વે અનુસૂચિત જાતિના ભાઈ બહેનોને ખાસ અપીલ કરવામાં આવે છે કે આપના દ્વારા શક્ય એટલું આ સંકુલની અંદર યોગદાન આપશો એવી અમારી અપીલ છે. ધન્યવાદ. જય ભીમ.